વડોદરા ફાયર ઇક્વિપમેન્ટમાં કૌભાંડ બહાર આવ્યા બાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા એસઆઈટીની રચના કરી ચીફ ફાયર ઓફિસર મનોજ પાટીલને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમની જગ્યાએ ડિવિઝનલ ફાયર ઓફિસર તરીકે કામ કરતા હરેન્દ્રસિંહ ચૌહાણને ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસર તરીકે નિમણૂક કરવામાં આવ્યા છે. ત્યારે આજે આર વડોદરાએ ઇન્ચાર્જ ફાયર ઓફિસર હરેન્દ્રસિંહ ચૌહાણ સાથે વાતચીત કરી હતી. ઉલ્લેખનીય છે કે ઇન્ચાર્જ ફાયર ઓફિસર હરેન્દ્રસિંહ ચૌહાણ આ ફિલ્ડમાં ચૌદ વર્ષનો અનુભવ ધરાવે છે. ફાયરમેનથી શરૂઆત કરી આજે વડોદરામાં આઠ મહિનાથી ડિવિઝનલ ફાયર ઓફિસર તરીકે કામગીરી નિભાવી રહ્યા છે. ત્યારે હવે ઇન્ચાર્જ ચીફ ફાયર ઓફિસરનો હવાલો સોંપવામાં આવ્યો છે.
હાલમાં જે રીતના સોશિયલ મીડિયા અને મીડિયા મારફતે જે રીતના જાણકારી મુજબ જે મને ચાર્જ સોંપવામાં આવ્યો છે એવું જાણવા મળે છે, તે હાલમાં હવે ઓફિસને સાહેબને મળવા જઈ રહ્યા છીએ અને જે ઓફિશિયલી ઓર્ડર છે અમે પછી અમે ચાર્જ લઈશું. પછી એના આગળની કાર્યવાહી જે સૂચના મુજબ હશે આગળની અમે કાર્યવાહી કરશું. પહેલાં જ્યારે શરૂઆત કરી તો બહુ નાના લેવલથી જ શરૂઆત કરેલી મેં, બરાબર, એઝ અ ફાયરમેન તરીકે ફાયરમેન તરીકે કામ કર્યું. પછી આગળ ભણતા ગયા, કોર્સ કર્યા, આગળ વધ્યા, પછી સબ ઓફિસર બન્યા, સબ ઓફિસર સુપરવાઇઝર તરીકે નોકરી કરી. એના પછી અમે હું પછી હાલોલમાં મેં જોબ મળી મને. હાલોલમાં જોબ મળી એટલે ફાયર ઇન્સ્પેક્ટર તરીકે મને જોબ મળી ત્યાં આગળ. ત્યાંથી શરૂઆત કરી, પછી ત્યાં આગળ આઠ નવ વર્ષ ત્યાં સર્વિસ કરી. એના પછી અહીં ગાડી ડિવિઝનલ તરીકે મને અહીં ચાર્જ મળ્યો, તો ડિવિઝનલ તરીકે પછી અહીં ગાડી મેં નોકરી જોઈનિંગ કરી મેં.
તો વિશે આપ જણાવો, આપ કેવી રીતે
હા, એટલે અત્યાર સુધી હાલમાં હું જેવી as a divisional fire officer જ્યારનો ચાર્જમાં લાગ્યો ત્યારે ઓનલી ફોર હું ફિલ્ડ વર્કને એમ જ ફરતો હતો ઓલરેડી. હવે જેવી રીતના અત્યારે આવીને ચાર્જ મળ્યો છે તો આજે આવી રીતના સાહેબને હવે મળવા જઈશ અને પછી આગળનું અમે સાહેબને જે સૂચના હશે એ પ્રમાણે અમે આગળની કાર્યવાહી શરૂઆત કરશું અને બને એટલું સ્ટાફની સાથે રાખીને, સાથની સંકલનમાં રહીને લોકોને જે બચાવ કામગીરી છે, આગને લગતી છે, જે પણ એ સારી રીતે અમે કામગીરી કરવાનો પ્રયત્ન કરતા રહીશું, જેવી રીતના પહેલાં પણ ચાલતું હતું એ.
અગર આપ એકદમ નીચે લેવલથી આવ્યા છો તો આપ બની શકે.
બહુ હા, મેં બહુ ફિલ્ડનું, હા, છેક નીચલા લેવલથી મેં કામ કરતો કરતો ઉપર આવ્યો છું કે નહીં, નાનામાં નાના માણસને જે ફાયરમેનને પણ બહુ જે તકલીફ પડતી હોય છે એ પણ મને બહુ નજીકથી જોયેલું છે મેં આ વસ્તુ કે એક ફાયરમેન જ્યારે આગમાં જતો હોય છે તેને કેવી રીતના તકલીફ પડતી હોય છે, બરાબર, એ પણ મેં જાતે અનુભવ કરેલો છે. મને ખુદને જે તકલીફ પડેલી છે એ જ વસ્તુ મેં અહીં વડોદરા કોર્પોરેશનની અંદર જે આપણા ફાયરમેન મિત્રો જેટલા પણ છે, આપણા ભાઈઓ છે, એમને પણ કંઈ તકલીફ ના પડે, એમને પણ આગ બુઝાવતી ફેરે કે રેસ્ક્યુ કરતી ફેરે કંઈ પણ એમને કંઈ તકલીફ ના પડે એ પ્રમાણે આપણે એનું આયોજન આપણે કરશું અને ભવિષ્યમાં પણ એ પ્રમાણે આપણે કામ કરતા રહીશું.